Surat કે જ્યાં કિન્નરના વેશમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ. પોલીસે નકલી કિન્નર ચેતન ઉર્ફે ઈશિતા કુંવરની કરી ધરપકડ. પોલીસ પકડે નહીં એટલે કિન્નર બની દારૂની હેરાફેરી કરતો નકલી કિન્નર સહિત ત્રણ આરોપીની ધરપકડ. આરોપીઓની પાસે એક પોઈન્ટ તેતાલીસ લાખની કિંમતનું ઝડપાયો દારૂ. સુરતની ઘટના છે કે જ્યાં કિન્નરમાં વેશમાં દારૂની હેરાફેરીનો પર્દાફાશ. પોલીસે નકલી કિન્નર ચેતન ઉર્ફે ઈશિતા કુંવરની કરી ધરપકડ. પોલીસ ન પકડે એટલે કિન્નર બની દારૂની હેરાફેરી કરતો નકલી કિન્નર સહિત ત્રણ આરોપીની ધરપકડ. સંવાદદાતા ધનરાજ બાગલે ફોનલાઈનથી જોડાયા છે. ધનરાજ, જે રીતે નકલી કિન્નર બની દારૂની હેરાફેરી કરવામાં આવતી હતી, કેવી રીતે પોલીસને અંગે જાણ થઈ, કેવા પ્રકારની કાર્યવાહી, તપાસમાં કોઈ નવા તથ્યો, શું વધુ વિગત?
જી બિલકુલ, સુરત શહેરમાં ગણેશ ઉત્સવની અત્યારે હાલ જે પ્રમાણે લોકો છે ઉજવણી કરી રહ્યા છે, ત્યારે આની અંદર જે પ્રમાણે અત્યારે હાલ જે વિસર્જનના દિવસે છાંટા બનવા માટે જે દારૂની જે મહેર છે કરવામાં આવતી હોય છે, જોકે એને લઈને પોલીસ છે ચાંપતી નજર રાખતી હોય છે. ત્યારે સુરત શહેરમાં કિન્નરના વેશમાં દારૂ ઘુસડવાનો કિમિયો છે તેનો પર્દાફાશ ઉધના પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે. નકલી કિન્નર ચેતન ઉર્ફે ઈશિતા કુંવરની ધરપકડ કરાઈ છે, તેની સાથી ડેઝી કુંવરની ધરપકડ કરાઈ છે અને અન્ય બે વ્યક્તિઓ છે અજય પટેલ અને કિશન બાવળિયા, તેની પણ ધરપકડ કરવામાં આવી છે. આ લોકો પાસેથી કુલ એક લાખ તેતાલીસ હજારનો દારૂ જપ્ત કરાયો છે અને ટોટલ મુદ્દામાલ મળીને ચાર લાખનો મુદ્દામાલ છે જપ્ત કરવામાં આવ્યો છે. જોકે કિન્નરના વેશમાં અવારનવાર આ પ્રમાણે દારૂ છે ઠલવાય છે, રેલવે મારફતે સુરત શહેર ખાતે આ પ્રમાણે જે દારૂ છે લાવવામાં આવતો હોય છે, ત્યારે પોલીસ ચાંપતી નજર રાખતી હોય છે અને આજે જે કિન્નરો છે, ડુપ્લિકેટ કિન્નરો છે તેની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરાઈ છે.
જી ધનરાજ, સમગ્ર જાણકારી બદલ આભાર. તો દારૂની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. નકલી કિન્નર બની દારૂની હેરાફેરી કરવામાં આવતી હતી. પોલીસે મુદ્દામાલ સાથે આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસ પૂછપરછમાં વધુ ખુલાસા થઈ શકે છે.